ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રી રામના મૃત્યુની વાર્તા સાંભળીશું. પૌરાણિક કથાઓની અનુસાર ત્રેતાયુગમાં તેમના બધા જ કાર્યો પૂરા કરી લીધા હતા શ્રીરામે, અને તેમની બધી લીલાઓ પણ પૂરી થઈ ગઈ હતી. જે કાર્ય માટે તેમણે જન્મ લીધો હતો તે કામ તેમના પૂરા થઈ ગયા હતા અને ધરતી પર તેમની અવધિનો સમય પણ પૂરો થવા આવ્યો હતો. પણ રામજીનો સમય પૂરા થયા પછી પણ મૃત્યુના દેવતા યમરાજા ભગવાન રામ પાસે તેમના પ્રાણ લેવા માટે આવી શકતા ન હતા, કારણ કે રામદૂત હનુમાન શ્રીરામના પ્રાણરક્ષક હતા અને હનુમાનજી સ્વયં પોતે મહાકાલનું એક સ્વરૂપ છે અને મહાકાલથી તેમના આરાધ્ય શ્રીરામ ભગવાનના પ્રાણ લેવાની હિંમત ના તો કોઈ કાળમાં હોય છે કે ના કોઈ અન્ય દેવતાની હતી. કાળચક્ર અને સમયચક્રને આગળ વધારવા માટે ભગવાન રામનું મૃત્યુ થવું પણ જરૂરી હતું અને એવામાં ભગવાન રામે એક ઉપાય નીકાળ્યો અને રામજીએ તેની એક વીંટી મહેલના કોઈ જમીનમાં ભોણમાં ફેંકી દીધી અને હનુમાનજીને કહ્યું કે મારી એક પ્રિય વીંટી ધરતીના પેલા ભોણમાં જતી રહી છે, શું તમે પાતાળ લોકમાંથી મારી વીંટી શોધીને પાછી લઈ આવશો? હનુમાનજી બોલ્યા, શ્રીરામને કહે છે કે પ્રભુ, બસ આટલી નાની વાત છે, હા, હું હમણાં જ તમારી વીંટી શોધીને લઈ આવું છું. અને હનુમાનજી રામજીની વીંટી શોધવા માટે પાતાળ લોકમાં ચાલ્યા ગયા. હનુમાનજી વીંટીને જુએ છે અને તેને પકડવા જાય છે. વીંટી આગળ આગળ જાય છે, હનુમાનજી તેની પાછળ પાછળ પાતાળ લોકમાં ચાલ્યા જાય છે. વીંટી પાતાળ લોકમાં પડી ગઈ. હનુમાનજી પણ વીંટી પાછળ પાછળ પાતાળ લોકમાં પહોંચી જાય છે અને ત્યાં તે નાગોના રાજા નાગરાજને મળે છે. પાતાળ લોકમાં નાગરાજનું રાજ છે અને હનુમાનજી વીંટીની વાત નાગરાજાને કરે છે. એટલે નાગરાજ હનુમાનજીને એક મોટી વીંટીનો ઢગલો પડ્યો હોય છે ત્યાં લઈ જાય છે અને કહે છે, અહીં બહુ બધી વીંટીના ઢગલા છે, તમે આમાંથી શ્રી રામની વીંટી કઈ છે તે શોધી લો. હનુમાનજી વિચાર કરે છે કે અહીં તો બહુ બધી વીંટીઓ છે, આટલા મોટા વીંટીના ઢગલામાંથી રામજીની વીંટી કઈ હશે?
એમ કરીને વીંટી શોધવા લાગ્યા. શ્રી રામની યુક્તિ, એમનો ઉપાય કામ લાગી ગયો અને હનુમાનજી પાતાળ લોકમાં વીંટી શોધવા લાગ્યા. આમ તેમને બહુ જ સમય લાગ્યો વીંટી શોધતા. અને આ તરફ હનુમાનજી અયોધ્યામાં નતા, હનુમાનજીને અયોધ્યામાં ન જોયા એટલે યમરાજે અયોધ્યામાં પ્રવેશ કર્યો અને યમરાજાએ એક સંતનું રૂપ ધારણ કર્યું અને રામજીના મહેલમાં પહોંચી ગયા અને સાધુના વેશમાં ભગવાન રામને મળ્યા. અને તે સંત ભગવાન રામને કહે છે કે ભગવાન, તમારે મને વચન આપવું પડશે કે આપણા બંને વચ્ચેની વાત ગુપ્ત રાખવામાં આવે અને જો કોઈ પણ આપણી વાત સાંભળશે તો તેનું તમારે મૃત્યુદંડ આપવો પડશે. ત્યારે શ્રી રામે તે સંતને વચન આપ્યું કે તમે નિશ્ચિત રહો, હું હમણાં જ મારા સિપાહીઓને આ દરબારમાંથી બધાને બહાર મોકલી દઉં છું. પછી રામજીએ લક્ષ્મણને બોલાવ્યા અને તેમને કહ્યું કે આ સંત મારી સાથે કોઈ ગંભીર ચર્ચા કરવા માંગે છે, માટે તું બધા સિપાહીઓને આ દરબારમાં જે બધા છે એ બધાને બહાર લઈ જાઓ, દરવાજાની બહાર ઊભા રહો અને ધ્યાન રાખજો કે કોઈ અંદર ન આવે. જો કોઈ અંદર આવીને વાત સાંભળશે તો તેને મૃત્યુદંડ આપવામાં આવશે. તું કોઈ પણ સંજોગમાં અંદર નહીં આવીશ. શ્રીરામે લક્ષ્મણને કહ્યું, નહીં તો મૃત્યુદંડ મળશે. આમ લક્ષ્મણ ભગવાન શ્રીરામની આજ્ઞાનું પાલન કરે છે અને દરબારમાંથી બધાને જ દરવાજાની બહાર દ્વારપાળ બનીને લક્ષ્મણ ભગવાન ઊભા રહી જાય છે અને બીજા બધાને દ્વારપાળ દરવાજા આગળ ઊભા રાખે છે. પછી તે સંતે ભગવાન રામને કહ્યું, જે યમરાજા આવ્યા હતા સંતનું સ્વરૂપ લઈને, પછી તે અસલ સ્વરૂપમાં આવી ગયા યમરાજા. અને યમરાજા શ્રીરામને કહે છે, હે પ્રભુ, હું તમારો સેવક છું અને તમે જ મને આ કર્મ આપ્યું છે. આ સંસારના સમસ્ત જીવજંતુઓને, પશુ પ્રાણીઓને પ્રાણ હરવા માટે મને તમે આ કર્મ આપ્યું છે અને પશુ પક્ષીઓના, પ્રાણીઓના પ્રાણ હરવા એ મારો ધર્મ છે. હું ભગવાન શિવ અને બ્રહ્માજીના કહેવાથી અહીં આવ્યો છું કે જે તમે પૃથ્વીલોક પર તમારો જે જીવવાનો સમયગાળો હતો, જે સમય નક્કી કર્યો હતો, તે સમય હવે તમારો પૂરો થઈ ગયો છે. હવે તમારે તમારા સ્થાન પર પાછા આવી જવું જોઈએ અને બધા દેવી દેવતા તમારું વિષ્ણુ સ્વરૂપ જોઈને આનંદિત થઈ જશે. અને ભગવાન, તો પણ જો તમારી ઈચ્છા એવી હોય કે તમારે વધારે સમય પૃથ્વીલોક ઉપર રહેવું છે તો તમે રહી શકો છો.
ભગવાન રામ તો અંતર્યામી હતા, તે યમરાજાની વાત સાંભળીને મનમાં ને મનમાં હસવા લાગ્યા. ભગવાન રામ અને યમરાજા વચ્ચે હજી વાતચીત ચાલી જ રહી હતી, ચર્ચા થઈ રહી હતી, ત્યાં એટલામાં ભગવાન રામના મહેલમાં દુર્વાસા ઋષિ આવી પહોંચ્યા. દુર્વાસા ઋષિ મહેલના દ્વાર પર ઊભા હતા, ત્યાં લક્ષ્મણ સાથે લક્ષ્મણજી પણ દ્વારપાળ બનીને ઊભા રહ્યા હતા. શ્રીરામ ભગવાને અંદર જવાની મનાઈ કરી હતી, માટે લક્ષ્મણજી દરવાજે ઊભા હતા. લક્ષ્મણે દુર્વાસા ઋષિને પ્રણામ કર્યા અને કહ્યું કે હું તમારી શું સેવા કરી શકું છું? દુર્વાસા ઋષિ લક્ષ્મણને કહે છે કે મારે ભગવાન રામને મળવું છે અને હમણાં જ, અત્યારે જ મળવું છે. ત્યારે લક્ષ્મણ બોલ્યા કે ભગવાન રામ અત્યારે આ સમયે કોઈ પણથી નહીં મળી શકે. તેમણે કોઈને પણ કક્ષમાં દરબારમાં જવાની મનાઈ કરી છે, આદેશ આપ્યો છે, તેથી અત્યારે તમે નહીં જઈ શકો. લક્ષ્મણની વાત સાંભળીને દુર્વાસા ઋષિને બહુ ક્રોધ આવ્યો અને બોલ્યા કે મારું આવું ઘોર અપમાન! જો મને રામ ભગવાનથી મળવા નહીં દો તો હું મારા શ્રાપથી આ અયોધ્યા નગરીને બાળી નાખીશ, ભસ્મ કરી દઈશ. ત્યારે લક્ષ્મણ મનમાં વિચાર કરે છે કે હું દુર્વાસા ઋષિને મહેલમાં જવા દઈશ તો ખાલી મને જ મૃત્યુદંડ મળશે અને આ અયોધ્યા નગરી દુર્વાસા ઋષિના શ્રાપથી બચી જશે. આમ વિચાર કરી લક્ષ્મણ દુર્વાસા ઋષિને કહે છે કે ઊભા રહો, હું હમણાં શ્રી રામને તમારા મળવાના સંદેશ ખબર આપું છું. આમ કહી ભગવાન રામના કક્ષમાં લક્ષ્મણ ગયા. લક્ષ્મણને સામે જોઈને ભગવાન રામ ચોંકી ગયા અને યમરાજા તરત જ અંતર્ધ્યાન થઈ ગયા અને રામજી અત્યંત દુઃખી થયા. એક રાજા હોવાના કારણે તેમને લક્ષ્મણને મૃત્યુદંડ આપવો પડશે. આમ વિચારીને શ્રીરામ ભગવાન બહુ દુઃખી થયા. શ્રીરામ તેના કુલગુરુને આ વિશે વાત કહે છે અને કુલગુરુએ રામજીને કહ્યું કે રામ, કોઈ આપણી વ્યક્તિનો ત્યાગ કરવો એ પણ એક મૃત્યુદંડ સમાન જ છે, માટે તમે લક્ષ્મણનો ત્યાગ કરી દો. અને લક્ષ્મણ ગુરુદેવ અને શ્રીરામ ભગવાન વચ્ચેની વાત સાંભળી ગયા અને શ્રીરામને કહે છે કે ભાઈ, તમે મારો ત્યાગ ન કરો, હું આ નહીં સહન કરી શકું. તમારા વચનનું પાલન કરતા હું પોતે જ મારા શરીરનો ત્યાગ કરી દઈશ, પણ તમે ત્યાગ કરશો મારો તો મારાથી સહન નહીં થાય. લક્ષ્મણે તેના ભાઈ શ્રીરામના વચનનું પાલન કરવા માટે અયોધ્યાના સરયુ નદીમાં સમાઈ ગયા અને શેષનાગનું રૂપ લઈ લીધું અને પછી ભગવાન વિષ્ણુના નિવાસસ્થાન ક્ષીરસાગરમાં જઈને ઉત્પન્ન થઈ ગયા. અને પછી ભગવાન રામ પણ લક્ષ્મણના વિયોગમાં હતા એટલે તેમણે પણ સરયુ નદીમાં જઈને જળ સમાધિ લઈ લીધી અને તેના ધામમાં ચાલ્યા ગયા. અને પછી હનુમાનજી વીંટી લઈને પાછા અયોધ્યા પહોંચ્યા તો તેમણે ભગવાન રામને મહેલમાં ક્યાંય ન જોયા અને બહુ જ દુઃખી થયા હનુમાનજી. હનુમાનજી સમજી ગયા કે આ બધું ભગવાનનું જ કાર્ય હતું, આ બધી એમની જ લીલા હતી. હનુમાનજી શ્રીરામને હાથ જોડીને કહે છે કે ભગવાન, તમે મને જાણી જોઈને પાતાળ લોક મોકલી દીધો હતો, હું તમને રોકી ના શકું એટલે પ્રભુ તમારી આજ્ઞાથી હવે ધરતી ઉપર જ રહીશ અને જ્યાં પણ તમારા નામનું ભજન અને કીર્તન થતું હશે ત્યાં મારી કૃપા હંમેશા રહેશે. હનુમાનજીને ભગવાન રામ પાસેથી અમરતાનું વરદાન મળેલું હતું અને કહેવાય છે કે આજે પણ જ્યાં પણ ભગવાન રામના ભજન કીર્તન થાય છે ત્યાં હનુમાનજી જરૂર આવે છે અને તેના ભક્તોને આશીર્વાદ પણ જરૂર આપે છે. તો મિત્રો, આ હતું શ્રી રામ ભગવાનના મૃત્યુની કથા. જો સારી લાગી હોય મિત્રો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.